સૂર્યાસ્ત પછી ફૂલો કેમ ન તોડવા જોઈએ? વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. બ્રહ્મ મુહૂર્ત એ સૂર્યોદયના લગભગ 2 કલાક પહેલાંનો સમય છે. આ સમયગાળા દરમિયાન સકારાત્મક કોસ્મિક ઉર્જા પૃથ્વી પર મોટી માત્રામાં ઉતરે છે. સકારાત્મક કોસ્મિક ઉર્જા ફક્ત તે ફૂલો તરફ જ આકર્ષાય છે જે તેમને શોષવાની ક્ષમતા ધરાવે છે. સૂર્યનું તેજ વાતાવરણમાં રહેલા રજસ અને તમસ કણોનો નાશ કરે છે. તેથી સૂર્યાસ્ત પહેલાંનો સમય તેના પછીના સમય કરતાં વધુ સત્વ પ્રબળ હોય છે. સૂર્યાસ્ત પછી વાતાવરણમાં રજસ તમસનું વર્ચસ્વ વધે છે. પરિણામે નકારાત્મક ઉર્જાની હિલચાલને કારણે પર્યાવરણ દૂષિત થાય છે. તેથી જ સૂર્યાસ્ત પછી ફૂલ અને ફૂલની કળીઓ રજસ અને તમસથી દૂષિત થઈ જાય છે. આ તેમની સકારાત્મક કોસ્મિક ઉર્જાને આકર્ષવાની ક્ષમતાને ઘટાડે છે અને આ જ કારણોસર ફૂલની કળીઓ સામાન્ય રીતે સૂર્યાસ્ત પછી તોડવામાં આવતી નથી. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.